ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા?
Everyone.
જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે સવારના આઠ અને ધૈર્યભાઈ આવી ગયા છે આપણા ઘરે સવાર સવારમાં. એને શિવબા શિવબા રમાડવા લઈને આવ્યા છે ને, જો મારી જોડે આવીને સુઈ ગયો પેલું.
હા.
અને આ ભાઈ હજુ તો જો સુવે છે. ધૈર્ય પોપુ ઉભું ઉભું ઉગલી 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 બોલતો એમ બોલ ને. જો ધીરુભાઈ મારું બ્લેન્કેટ ખેંચે છે ક્યારનું આવ્યો ને ત્યારનું. લક્ષુભાઈ જાગી ગયા.
અલે મન મન
બાબાનું બાબા અલે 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 બાબાનું Blanket લઈને મંડાઈ પડ્યા છે બે જણા.
Yellow color. Yellow color.
દેરું કરે છે, દેરું કરે છે.
Yellow color. Yellow. Ugly. Ugly. Ugly.
જો આમ જો ફેમિલી, જો તો ફેમિલી ધીરુભાઈ આપણને સવાર સવારમાં જગાડી દીધા છે, એટલે હવે એ ભાઈ છે ને પાછા ઘરે રહેતા નતા, એટલે હવે એને લઈને હું અત્યારે આવી ગઈ છું બહાર આંટો મારવા માટે. હે ધરુ, ધરુ આમ જો ધરુ બીવે છે, બોલો સામે બેઠો છે વાંદરો એટલા માટે. જોડે આ ભાઈ આયા. આંખો નથી ખુલતી તારી અને તું આવી ગયો છું ધરુ. તો ફેમિલી ધીરુભાઈને અત્યારે અત્યારે આંટો મારવો બહુ ગમે છે, એટલે ભાઈ જો હવે એને લઈને હું જઈ રહી છું અત્યારે ગાર્ડનમાં. ભાઈ આજે મને જગાડી છે પણ મજા આવી ગઈ. બાકી આપણો આજનો વિચાર એવો હતો કે આજે છે સન્ડે, એટલે મેં કીધું છે ને મોડા સુધી આપણે સૂઈ રહેવું છે, કારણ કે પછી કઈ ટાઈમ મળતો જ નથી. એ આ જો ફેમિલી બહુ મસ્ત મજાનું આમ જો દેરી જો આમ ઉપર બીટું જો નાનું એવું મંકી જો કેવું મસ્ત મજાનું છે, જો જતું રહ્યું. એની નજર બીજે જ ફરે છે ફેમિલી. લક્ષુભાઈ તાર નાસ્તો નતો કરવાનો બેટો, તો તું આવી ગયો અહીંયા ને. હે તો ફેમિલી સવાર સવારમાં આવી ગ્રીનરી જોવાની મજા આવી જાય. અને જો ઓહો કાળું ભમર વાદળી એક આવી ગયું છે. અમારે ધીરુભાઈ નું નામ અમે પોપટ પાડ્યું છે, મેં પોપટ પાડ્યું છે. જો લક્ષુભાઈ મજા આવી ગઈ સવાર સવારમાં આજે અહીંયા આવવાની. ફેમિલી હજુ તો છે ને જો આખા લોનમાં નકરું પાણી પાણી છે. આપણે આયા છીએ પણ વરસાદ જો કે અથવા ઝાકળનો હોય કે વરસાદનો હોય એ ખ્યાલ નથી. જો જો એને મજા આવી ગઈ. લક્ષુભાઈ ધીમે ધીમે સાયકલ લઈને જાય છે, ધીરુભાઈ બેઠા છે. ભાઈ હવે છે ને કંટાળી ગયા, પાછો સુઈ જાય પાછો. એટલે અમે લોકો આવી ગયા હવે પાછા ઘરે. ભૈલાને ભૂખ લાગી હોય તો ખબર નહીં. ઓ જોજો વત્તું જો ઘરે આવે ને એ નહીં ગમે હો પાછું એને. તો શિવબા થઈ ગયા છે હવે રેડી. અને
હું કરું છું હવે ઘનશ્યામ માણસને તૈયાર.
તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે પોણા અગિયાર ને હું, શિવ અને લક્ષુ અને દિવ્યાની પણ છે સાથે, તો અમે આયા છીએ અત્યારે બહાર, કારણ કે અમે લોકો જઈ રહ્યા હતા અત્યારે સ્વામિનારાયણ મંદિર, કારણ કે આજે છે સન્ડે એટલે લક્ષુની, શિવની ને બધાની સભા હતી એટલા માટે તો હું એમને લઈ જઈ રહી હતી. પણ બરોબર અમે આકાશના ગેટની બહાર નીકળ્યા અને ત્યાં ખબર પડી.
પંચર હતું.
હા, હે ને શિવ? એટલે આ બધાને મેં રસ્તામાં ઉતારી દીધા અને પછી એક્ટિવા લઈને હું અહીંયા પહોંચી છું. હવે જો આ શોપ પર આપણે એક્ટિવા હવે બહુ હેરાન કરે છે, ખબર નહીં શું છે, હવે પંચર છે કે હવા ગતી રહી છે અને કયા પ્રોબ્લેમથી છે ને આવું થાય છે ખબર નથી પડતી. મને એવું લાગે છે કે કદાચ હવા જ ગઈ છે, પંચર નહીં પડ્યું હોય, પણ હવે કોને ખબર શું છે. અને પાછું ત્યાં આકાશથી બી આ દુકાન છે ને બહુ દૂર છે અને આ એક દુકાન સિવાય આટલામાં કઈ મને દેખાતું બી નથી. હવે જોઈએ શું થાય છે.
સાયકલમાં એવું થાય છે ને એક્ટિવામાં એવું.
હા, કોને ખબર. અને આ પાછલું ટાયર એક્ટિવામાં બહુ થાય છે ને સાયકલમાં તે પાછલું ટાયર જ છે ને શિવન સાયકલમાં. હવે શિવન સાયકલના ટાયર એ હરખા મને મળતા નથી નહીં. હવે શું થશે ત્યારે? આપણે તો બરોબર ટાઈમ ટુ ટાઈમ નીકળવાનું હતું, લાગતું નથી કે મંદિરમાં પહોંચાય નહીં શિવ? જોઈએ હવે નહીં આગળ શું થાય છે. જવા મળશે તો જશું, નહીતર કેન્સલ.
ઘરે જવાનું. અમે ત્રણ હાલતા જઈએ.
ના જવાય યાર, ચાલતા જવાતું હોય. પેલા ચેક કરી જુઓ ને, પંચર હોય તો કરી દો અને હવાનું હોય તો હવા પૂરી દો. કેવી એક્ટિવા બિચારી થઈ ગઈ. જો આ ગમે અહીંયા પાર્ક કરીને એટલે આવું બધું નુકસાન કરે.
ના હોય તો ટ્યુબ જ નખાઈ દો ને, મગજ મારી ના રે.
પણ હવે જોઈ જો. એક તો ફેમિલી લાગી રહી છે અહીંયા ગરમી, અને હવે એમાં એવું છે કે ખબર પડી કે પંચર બી નથી, પણ છે ને જે ટાયર આપણે વેકેશનમાં ફાટ્યું હતું ને ત્યારે મેં નવું નખાવડાવ્યું હતું, એટલે એ વખતે કંઈક ટાયર નાખવામાં કંઈક પ્રોબ્લેમ થઈ છે, એટલે ટાયરના ધારમાંથી હવા જાય છે. પણ હવે મારો વિચાર એવો છે, ટ્યુબલેસ હોય ને ત્યાં સુધી ચાલે, કે કદાચ પંચર પડ્યું હોય ને આપણે એવી કોઈ જગ્યાએ હોય તો એવું છે કે થોડોક ટાઈમ સુધી તમે થોડા કિલોમીટર ખેંચી લો તો વાંધો ના આવે એમ, ટ્યુબલેસ હોય તો. ટ્યુબ નખાવી કે નહીં એ વિચારીએ છીએ. ચલો હવે આ બધા બિચારા રાહ જોઈને બેઠા છે સમજો, અને અહીંયા આ બે એની તો બહાર જ નજરો ફરે છે. તો જઈએ હવે મંદિર, બીજું શું, સભા પૂરી થઈ ગઈ હશે તો દર્શન કરીને પાછા વળશું.
સાડા અગિયાર તો થઈ ગયા હતા એટલે સભાનો ટાઈમ તો થઈ ગયો છે પૂરો. તો પણ સભા ચાલુ છે એટલે મેં છોકરાઓને કીધું કે તમે તમે જાઓ, દસ પંદર મિનિટ જે બી કંઈ બેસવા મળ્યું એ. તો એ બધા ગયા છે અને આપણે કરી લીધા છે દર્શન. બસ આવે એટલી રાત, પછી જોઈએ આગળ શું કરીએ, બજારમાં જઈએ કે પછી રિટર્ન ઘરે જ જઈએ. જો હવે સભામાંથી આવી ગયા છે બધા અને હવે રમવા જવું છે શિવબા તમારે, તો જાઓ રમી લો ફટાફટ. હા, લાવું બેગ પકડું, ત્યાં ના આવે શિવબા. આ ભાઈ તરસ્યા થઈ ગયા હતા બીટુ, આમ જો જો ભાગે. મજા આવી? મંદિર આખે આખું ખાલી છે, કોઈ દર્શનાર્થી છે ને, એટલે અમારા કહેવાય ને ત્રણેયને રમવાની વધારે મજા આવે છે અત્યારે. થાકી જશો દોડી દોડીને ભાઈ. શિવબા બહુ દોડ્યા તમે, જવું ને બીટુ હવે ઘરે?
પડી ગયું, પડી ગયું, પડી ગયું.
હે સાનો માનો બેસ લે કે પડી જાવ.
પણ હું તો તમારા કરતા છે ને આમ
અલે આ ત્યાં ના જવાય, આમ જોતો આ જોતો બે જણા. ચલો હવે ઘરે નથી જવું શું ડચ? ચલો ચલો,
અહીંયા બહુ મજા આવી એટલે અહીંયા જ રહેવું છે આખી રાત.
આખી રાત ની હજુ દિવસ છે બેટા. જો ત્રણેય થાકી ગયા, તમને પરસેવો વળી ગયો યાર,
હાલો રમ્યો.
હજુ રમવું જ બોલાનું. ના જમવામાં મમ્મીએ બનાવ્યું છે કારેલાનું, એટલે કે કાજુ કારેલાનું શાક, જે આપણને ભાવતું નતું એટલે મમ્મી આલ્યો તમે જ ખાઓ. અને આપણી માટે પાછું બનાવ્યું છે મમ્મીએ બટેકાનું શાક સાથે રાયતું, દાળ ભાત અને રોટલી.
હવે જાય તો
હે કોનું ફેવરેટ? હા, શિવનું લક્ષુનું બેયનું ફેવરેટ નહીં શિવ?
એટલે જ મેં એટલું લીધું છે.
હા જો જો એને ખાલી કરી દીધું લક્ષુ, એ ખાલી કરીને બીજી વાર લીધું હે ને?
હમ
હા હા, તો બીજી વાર લીધું એને, તો લેજો.
હું બીજી વાર લઉં.
તો ચલો ફેમિલી આવી જાઓ જમવા માટે. લક્ષુ શું થયું? લક્ષુ
મસ્ત એમ કે બાય શું નાખ્યું જો, કાજુ ના હામું જ બેટા, કાજુ નાખ્યા આમાં દીકરા માટે.
લક્ષુ શું થયું? આમ જો લક્ષુભાઈ રોવા માંડ્યો.
ઈ ખાઈ તાવ ના આવે. તું મને નું કાયલા શાક ખાઈશ એવું ના બોલે,
એમાં એવું હતું, બાએ છે ને ડીશ એમની કાઢી હતી, કારેલાનું શાક હતું અંદર. લક્ષુભાઈ એમ કહેતા હતા કે મને છે ને કારેલાનું શાક ભાવે છે ભાઈ, એમ એમ કરીને એને મોઢામાં લીધું અને ભાઈને ભાઈને બિચારાને કડવું લાગી ગયું.
તું બોલે તો હા હા
આમ જો રોવા માંડ્યો મારો છોકરો.
આ તો એક મિનિટ કારેલાનું શાક.
રોય નહીં, એમાં શું રોવા? લે
થૂકી નાખ હવે, એક કામ કર.
બા બા મને આપો ને એક રોટલી, એક મિનિટ, હું
અને જો
હા, ડબ્બામાંથી લઈ લે, ડબ્બામાંથી લઈ લે,
ચાખું છું કારેલાનું શાક. આ કારેલાનું છે ને
ડબ્બામાંથી લઈ લે, ડબ્બામાંથી લઈ લે. બોલો બોલ ના કરી.
માર રાજા, બસ. કેવું લાગ્યું લક્ષુદન બીટુ કારેલાનું શાક?
કડવું.
કડવું લાગ્યું ને? એટલે જ તને ના પાડતા હતા બાગ, તો તું કે મને ભાવે છે.
કડું ખવાય, તાવ ના આવે બેટા,
જો
એ
આપણા જીવડા ના પડે પેટમાં.
આમ જો એ જોવે છે. અને હજુ સીવન ટેસ્ટ કરવું છે તારે?
હમ લે કરાવ આજ.
તારે ટેસ્ટ કરવું છે? આલે ટેસ્ટ કરાવે બાજર.
આગળ આગળ આગળ.
જોજો એટલે કર, એમાં શું?
મસ્ત હોય બેટા.
જોજો શિવબાનું મોઢું થાય નહીં, જોજો.
બાય ખાંડ નાખી છે અંદર, ગોળ નાખ્યો છે, કાજુ નાખ્યા, બધું નાખ્યું છે.
જો
જોયું ફેમિલી, બે ને કહો, આ બે પહેલી વાર ખાધું ને શિવ તે? હા, લક્ષુભાઈ પહેલી વાર ખાધું, સાંભળેલું હતું નામ પણ ભાઈ ખાધું નતું, તો કે મને બહુ ભાવે છે એમ કરીને ખાધું એટલે ખબર પડી. તો ફેમિલી હવે છે ને લક્ષુ ને શિવ ગયા છે રમવા માટે. પડી ગઈ છે સાંજ, વાગી ગયા છે સમથિંગ સાડા પાંચની આજુબાજુ. મમ્મી બનાવી રહ્યા છે હવે સાંજની રસોઈ, જો કે એની તૈયારી કરી રહ્યા છે. અને પપ્પા ગયા છે બહાર બજારમાં, થોડું કામ હતું એટલા માટે. અને હું છે ને અત્યાર સુધી ઘરનું કામ કરતી હતી, જેમ કે કપડાં વાળવા, કચરો કાઢો, એ બધું જે નોર્મલ હોય છે એ જ ડેઈલીનું. અને એ કામ હવે થઈ ગયું છે પૂરું, એટલે આપણે થઈ ગયા છે ફ્રી. તો હું મમ્મીને કહેતી હતી, મેં કીધું હવે કંઈ બીજું કામ છે? તો મમ્મી શું કહે ખબર છે? એ કે કંઈ કામ નથી, જાઓ હવે. મેં કીધું ક્યાં જઈએ? તો કે જાઓ જ્યાં જવું હોય. તો પછી મનમાં એમ વિચાર આવ્યો કે હવે એકલા છીએ એટલે ક્યાં અત્યારે સાંજે જવું એમ. જો કદાચ સાથે કોઈ હોત તો મજા આવત. મતલબ બહાર જવાની મજા એવી છે કે સાથે કોઈ ફ્રેન્ડ ને એ બધું કોઈ હોય તો આપણને મજા આવે, બાકી તો શું બહાર જવાનું. હવે શું કરીએ કંઈ ખબર નથી પડતી, ટાઈમ પસાર થતો નથી. છે સન્ડે પણ તો બી કંઈ આમ સન્ડે જેવું લાગતું નથી, નોર્મલ ડે જ છે. તો મમ્મી બોલાઈ રહ્યા છે, એમને કંઈક કામ છે માટે. હા મમ્મી, શું કહો છો?
પપ્પા હાટુ શું બનાવશો?
ઓ પપ્પા માટે શું બનાવશું? કારણ કે પપ્પાને છે શ્રાવણ મહિનો હવે બસ એક જ દિવસ રહ્યો નહીં મમ્મી?
હમ
કાલનો દિવસ લાસ્ટ છે જો હવે, એટલે પપ્પાને ઉપવાસ થાય છે પૂરા.
બટાકા ચિપ્સ કરે કરજો.
ઓકે વાંધો નહીં, જે બનાવવું એ. પપ્પા તો છે ને, એની અંદર પૂછીને કંઈક કરે જ ફેમિલી, પણ હવે પપ્પા ગયા છે બજારમાં.
બટાકા ચિપ્સ.
બોલો એટલી ગરમી લાગી રહી છે ને કે વાત ના પૂછો, બહુ ગરમી લાગે છે. ખબર નહીં વાતાવરણ આવું છે તો હવે પાછો એમ થાય છે કે બહુ વધારે પડતો મમ્મી વરસાદ પડી ગયો નહીં, અને પછી થઈ રહ્યો છે ફેમિલી બફારો.
વરસાદ પડ્યો બહુ, બધી બાજુ પાણી ભરાઈ ગયા, પણ ઠંડક ક્યાં થઈ કે ઘણી કઈ.
હમ જરાય નથી થઈ, બફારો જ થાય છે નકરો.
હા, તો ગરમી જ છે.
બોલો કેવો વરસાદ આવ્યો ખબર ના પડી ફેમિલી. બસ જો હવે સાંજના જમવામાં મમ્મી આજે આપણા માટે શું છે? પપ્પા માટે તો તમે ચિપ્સ બનાવો છો.
આપણા માટે દાળ ઢોકળી.
હા તો તો વાંધો નહીં, હાલો મજા જ આવશે. મમ્મીની ગમે એ રસોઈ હોય ને, આમ કહેવાય ને ગમે એ વસ્તુ મમ્મી બનાવે એટલે એની વાહ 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 જ હોય. મારા મમ્મી છે ને જમવાનું બનાવવામાં એક્સપર્ટ છે, અમારા એક્સપર્ટ નહીં, અમારા ઘરે હોટલ છે
તમે શોખ છો ને, તમે એક્સપર્ટ છો, પણ બનાવવું નથી, કરવું નથી ઘરે.
જો, એટલે ખબર પડી ફેમિલી એક્સપર્ટ તો હું છું જ તે જમવાનું બનાવવામાં એમ. મારા મમ્મી આજ મારા વિશે કંઈક કીધું, વાહ વાહ મજા આવી ગઈ. કઈ નહીં, પણ હવે એમાં એવું છે મમ્મીને ઘરે હોય એટલે જલસા જ હોય ને આપણે, હરેકને એવું જ હોય. કઈ નહીં, જો કરીએ જલસા ત્યારે, બીજું શું. તો મિત્રો અઠવાડિયાના દરેક દિવસો જાય છે એવી જ રીતે સેમ સન્ડે પણ આપણો ગયો છે. તો બસ જો બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો અને મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે. પણ ત્યાં સુધી તમે મારા જે બી બ્લોગ જોવાના બાકી હોય તો એ પણ જોતા જજો. તો ત્યાં સુધી જય માતાજી.